અલ્યા, તાર તો વખો બહુ પડે પૈસા, કોક કરવું પડશે હો હવે. ના, મને તો પેલા પૈસા પાન જવા દે. એનો પૈસા પાન જાવ, એનો જે આઈડિયા આલે તો એના પાસે હું કોક કહું. એનો મને કોક આઈડિયા તો આલશે.
અરે અરે, આવો આવો.
એ પૈસા ઓય લે, તું લે, તને એક વાત કહેવી પણ મારે.
હવે વાઈટ બેહ્યો છું તો બોલો તારે.
અલે, મને ને મારા ઘેર કેવું થઈ ગયું, બધી કેવું થાય તારા કોક જય શ્રી રામ.
તે મજૂરી કરો.
આઈડિયા બતાય હારો.
આઈડિયા તમે નહીં કરી મારી જેવી, કારણ કે તમારું કામ જ નહીં.
ચમ? અલે, તું અમન ઓળખતો નહીં દાનાજી,
તો અત્યારે ચોરી કરવા જાવ, મારો વિચાર ઊંઝો તો વિચાર કરીને જ આપતો તાણે આખા દાડો મગજમાં મારી જ જાતું તો મને કાંઈ ચોરી જ કરવી.
એવો વિચાર. પેલા મન્યા ઘેર જઈએ, એને પૂછીએ.
લે હેડો તાને મણિયા પણ જવું જ પડશે.
હેરો ઘેર જઈએ.
મણિયો કોક કાબુ કરશે.
અલે એ
હેરો પછી હેર જે હે.
લે હેડજે હેડ હેડ હેડજે, લે હેડ, લે હેડજે, હેડ હેડ.
મન્યા મન્યા કોક ખબર હોય તો આપણે એને પૂછીએ.
તો હવે પૂછીએ આગળ મળો તો કોક કહીએ આપણે.
એના ઘેર જઈએ આપણે બારોબાર.
ખેતર બેતર નહીં ગયો હોય અત્યારે તો આ પોણે પોણે.
ના ના, અત્યારે ઘેર જ છે. એટલે પછી આવી ગયા આપણે એના ઘેર.
હવે ઘેર હોય તો સારું. હવે શીખર મન્યા
એ મન્યા, અલે મન્યા, ઘેર લે. એ મન્યા,
હુઈ ગયો કે જાગે? એ મન્યા,
હા બોલો.
અલે મન્યા, એ મન્યા,
એ મન્યા,
હા
જાગે તો હુઈ ગયો?
એ મન્યા,
અલ્યા ઊંઝો તો
જાગે?
ઊંઝો તો લે.
અલે આ જાગતો નહીં, આ કાળી રાતમાં હુઈ જાય.
અલે હું કરે લે તું લે?
આપણો બધા ખેલ રંગવાના ખબર નહીં તને?
શું કરવાનું બોલો?
અલે મન્યા, હું કરે લે તું?
આ તો મેન વાત તો ઘર બંધ કરી પછી વાત કીએ તને.
એક વાત કહેવી તને,
આ બધા હોભળી જા. હા, આવજે તું વચ્ચે આવ્યો.
આ લાઈટ ચાલુ કરજે.
લાઈટ નહીં કરી, અંધારું રાખું તું કે કોક જોઈ જા તો.
અને એક વાત કહેવી તને, કોઈને ખબર ના પડવી જોવે.
બોલો શું કરવાનું?
આ કારણ કે આટલી વાર આટલી થાય એવી હે.
મારા જો હા ને, મારા ઘેર દુઃખ આવ્યું હોય એટલે હા ને પૈસાની બહુ જરૂરત પડી.
હા
હવે વિચાર એક આવ્યો કે ચોરી કરીએ તો કોક આગળ આવશો.
એટલે રાતનું કાળું કામ કરવું હોય, કાળું કામ
શું કરવું બોલો? પણ કેવું કારું કોમ એટલે શું કરવાનું?
તો સમજી જા ને. હવે ચોરી કરવી આજ આવું છે તારાથી.
ચોકન
ગમે તે અત્યારે એક બકરું બકરું ચોરી જઈએ તારો
ગમે ત્યાં જ હાથ મારો, ગમે તે જે હાથમાં હાથ મારો.
ચોકન જો જો ચોકન
અત્યારે જઈએ, ગમે તે આપણો ચોરનું ઠેકાણું ના હોય.
હવે જઈએ બજારમાં ગમે તે. હેડો તાને ઘર ખોલજે
હેરજે મન્યા,
ઘર ખોલ.
બધા.
આ ખોલું
હેડો હવે.
અલે મન્યા, ઘર વાગજે.
હા, વાંચી દઈએ. આપણા ઘેર જ કોક ચોરી કરી તો તો હાથ માર્યો તો મોટો.
પૈસા આવે છે લે મન્યા. હવે ચોરી કરવા યાર હાથ ચૂકલી હતા. અરે એક વાત કહું લે, માસ્ક પહેર દો આપણે.
હેડજો હેડો હાથ તો. હા, કહી દે. હાલ નહીં, ઈકન
આ રે ને રૂમાલ.
હા ના, હાલથી જ પહેર લે.
જઈને તૈયારી કરીએ. હાલથી તો કોઈક ગુંડા જેવા માણસે તો મારી નાખશે વચ્ચે વચ્ચે.
અને સાવધાન રહેજો પા,
હા, સાવધાન હતી હેડો.
હા
નકા તો નરિયા બરિયા તોડી નાખશે.
સારું હેડો.
ઊંઝ્યા છે પાછી વા.
પગના તળિયા ઘરના નળિયા ફોડી નાખી આજ તો.
અને આ તો લાકડીનો માર પડે ને આપણે દવાખાનાનો ખર્ચો કોણ ભરશે આપણે તો?
અત્યારે ભરી જ દેવા, એવું કઈ કરવું જ નહીં.
હવે કોક તો કરવું જ પડશે કે પૈસા માટે.
એક તો પૈસા કારણે લે. પેલા દુકાન જેવું મેલા જેવું દેખાય લે કોક લે.
ઓવે સ તો ખરા,
લે હેડો પૂછીએ પેલા કોઈ
હા,
સ તો ખરા.
દુકાન વાળો કોઈ હોય તો બેહી હોય તો દુકાન.
કોક તો હેરજે તાને હેરો. અત્યારે તો જઈએ જાવું જ છે.
પેલી દુકાન પેલા કાકા ભૂખ્યા, હેડો.
અને સાવધાનથી રહેજો, કાકાને પૂછો તો.
હારું
કાકાને મગજથી પૂગજો,
હા
અને શક ના થવો જો કાકાને.
ચોરી કરવાની વાત નથી કરતા આપણે. હા, આ બધું કે કરે હવે કાકાને જઈને પૂછીએ રહ્યા.
હા હા હા,
કાકા બે તો હલે, બે જ છે કાકા જો.
હવે કાકો બે હતા. કાકા, મેલો ચેવડો મોટો,
મોટો મેલ્લો.
આમ પબ્લિક બબ્લિક તો હુઈ ગઈ છે ને અત્યારે.
અરે જાગે જાગે.
આમ બકરો હશે આટલા, બકરો બકરો
બકરો કે જેઠો જોઈએ.
અમારા વેપાર માટે જોવો.
હા, હોય જતા રહો મેલ્લામાં.
હોય હે ને.
હોવા.
હવે મળી જાય ને?
કૂતરા બુતરા તો નહીં કાકા?
ના ના, નહીં કઈ રે, કાઢિયાને ખબર રાખજો.
હા,
હે હા,
હા,
તમારો આભાર.
હટો તાના હવે મેલામ જઈએ.
કાકા બોલ્યા તો હોય, પણ હાચું બોલ્યા કે ખોટું બોલ્યા? હવે
અરે હાથું બોલે કાકા હોય ના હશે તો હાથું જ બોલે
નક્કી ના કહેવાય યાર.
કાકો પણ એક વાત તું જોઈ, કાકો હારો કહેવાય તો ફટલકા આપણને કીધું
છે કા. હા, જોયું મેં તો. તો હારા હતા, એનો આભાર માનીએ આપણે.
નકા આપણને તો કોણ આવા જોવા, આપણા મોઢા જોવા ને તોય કોઈ સમજી જાય કે આ તો ચોર.
હેલો, હા, કોણ બોલ્યું? હા, ના, એને ભાઈ બોલું નાનો પરથી હોર્યો હાલ. હા, એક જ મિનિટ હું ફોન ફોન કરું પર પછી પછી ના પછી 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 તો ઊભો નહીં થાય. હું મારા ગીતા કા નામ ગીતા, એ ગીતા, ગીતા, એ બાબરા, બાબરા, અલે બધા જલ્દી બધા બધા બધા, અલે પેલો ચોર આવે, જલ્દી બધા ગીતા, એ ગીતા, ઊભો થા જલ્દી, અલે બધા જલ્દી બધા.
લે લે શું લે ચોકન ચપ્પલ બપ્પલ લે લે અલે કીધા.
બે પેલા બે તો ઘડી. મને એક કાકાનો ફોન આવ્યો હતો તે કે કમ્પ્લીટ કે સો ટકા કે ચોરી થવાનું કે કમ્પ્લીટ માહિતી આવી છે.
અને એવું આપણે નક્કી છે કે આપણા હોય જ થા.
ના, પણ એ કાકા એટલું બધું કીધું કે હાથી નીકળ્યા ને કે હતી
શું હતો લે?
એ તો હવે મને ખબર નહીં, પણ કાકા સો ટકા કીધું એ કીધું.
ચોર ચોરી કરવા આવે, આપણે ચોરને લૂંટી લઈએ.
આ તો લૂંટી નાખી આપણે યાર. હવે બે રહ્યો બીજું તો કહું હું.
આજ તો જાગતો તો ઊંઘવું પડશે, જાગતો તો ઊંઘવું પડશે ને.
હા, આ તો બે રહી હવે હું કરશો બોલો તાને.
ચોર માથા ભારે આયા. કોઈ ના, તું હુઈ જા, અમે ત્રણ જણા પ્લાન બનાવીએ તો કો
આપણો ચોક જઈને હંતાઈ જઈએ રે, ચોક સારી જગ્યાએ.
શું થાવ પછી ચોરો કરીને તો કેવું હોય, ધારિયા ને તલવારો ને એવું
બધું સંભાળીને હેડવું પડશે ને આપણે યાર,
તો આપણે હંતાઈ જોઈએ પેલા ચોથી આવે રે.
હોય છે મારું હારું.
નકર મારે છે ઘોસી છે આખું.
ના ખુશી ગાલો.
ઓવે.
એવું તો એટલે મને જોતા છે કોઈ હા કોઈ ચોરી કરે એવું લે આટલા
તો ગાયો હ
તો હે તને કોઈ સેટિંગ નહીં આવે.
પેલા બકરા મારો તો જોઈએ, હેડો.
અને એક એ પૈસા, એક વાત લે, એક પૈસા, એટલે પૈસા આ બેરિયાની આપણે હો રાખવી પડશે.
હડો તો આગળ મેલો તે જોઈએ. હા બોલો. હાલે અરિયા બે હમું ક્યાં જઈને મારા ઊંધું પડે.
પણ હવે આપણે હો રાખવી પડશે ને કે આપણે અંગાત લઈને આવ્યો.
આ તો આપણે કીએ હમણી ન પડે, ઊંધો સમજાવ છે રીતે આપણે.
આ આ તો બા બેરીઓ પણ પેલો ઓછો તો દેખાય ને, આપણે પકડાશે રહ્યો.
ઓહો, તો એને સંભાળી લઈ લેવો પછી હડો જોઈએ આગળ કોઈ મહેલામ જાગે બધા હુઈ ગયા અત્યારે.
હા, અને બેરા તું આમ હા
હા, સંભાળી લેજે તું, અમે નાહી જાવ ને તું જોવા જઈએ.
અલે આ બેરિયન તો મોકલે આ આના એકમ પકડાઈ દે આપણો એને ઈ તું જા પછી.
કારણ કે તો વાપરતો નહીં. હા તે હું જોઈ હરી, તમે જાવડી ઉભા છો.
હા હા અને બેરા તું આટલા હંતાઈ જા, દબાઈ જા.
હવે તમે આમ તો હું જોઈને આવું, કેટલા જાગન કેટલા હુર્યા અત્યારે તો. કોક ઊંઘ્યું તો હાલે મારું છું આટલા. આ આ હુર્યું તો હા કોક પણ હુઈ ગયું, હુઈ ગયા દે. આપણે તો જે કરવાનું કોઈ બકરા બકરા વાળો બાળો તો જોઈને જાવ. પેલા બે જણા એ ઊભા તો કોક સેટિંગ કરીએ અમે. બકરા તો મારા ખાસા બધા હાલ્યા, સારો માલ હા. એક ઉઠાવશો તો દસ હજારનો હશે. ચલો ભાગ પડશે એ જન વિચાર એવા વિચારશો તો મારા ચોર ઉઠી જાય ને તો આપણે ફોડી કાઢશે.
એકમ ભાગ લેવા પડશે, આગો જતો રહેજે.
અલ્યા માધ્ય એ રિયા પછલા
હા આલે અલે હંતારા હોય લે.
અલે ઉભા તો માલ જબ્બર થઈ તો દાણે એક બકરું લેવાનું તો વીસ પચીસ હજાર નું.
હા હા હા
હા બધા હુઈ ગયા.
હા કોઈ હતું ના
આવડા આવડા બોલો, કારણ કે આ બધા ચોર માથા બારે આપણા કરતી સવા શેર.
લે.
આ એક કદમ હેડે તો આપણે બે કદમ હેડવાનું.
અને અને આ બે આ બેરિયાની હો રાખવી પડશે આપણે.
જોઈ સંભાળીને મોય પડે તો પડજે માથા તું. હા હો રાખશો આપણે.
આ રહ્યો ને કોક કરશે ને કે પછી.
હા હેડો રિયા,
હા હા હમ
પૂરો પૂરો સેફટી કરી દે.
આ બેરાને તો આ બેરાને તો વધારે હો રાખવી પડશે આપણે.
હો રાખજે બા. ઓવા અમારું નામ બોમ નતા લો, પકડી જાય તો અડધો ભાગે તારો.
નકર પૈસા લઈ જાય હરજે હમણાં આગળ.
તને સોરાવા હશો પણ કાલ બાલો.
ચોકણ હતું હોય હતું.
હવે હોય કને તો હતું ને તારે આ રે જો માલ ખાશો બધો ઉભો દસ લાખ નો હતું બધો માલ માલ લેવો આપણે બોલો.
અલે માલ તો સારો હલે.
પણ કોઈ ગાડું બાડું નહીં લાયા હતા તો આપણે એક ઉઠાવો, સારું ઉઠાવો, ચી ઉઠાવું બોલો.
ના હા કોના નાના નાખશો?
બે હાથ નાખીએ ના હોય તો.
બેરાન નાખશો?
હા હેડો બેરા કુદી મેં પર ફટોફટ નાખો.
હા
આમ ચો ચોરી કરે ખબર ને તને? આ તો આપણે ચોરના ઘેર ચોરી કરવા આયા. ધર્મ ઢીલ ના ગમે તે ખારું ઉઠું લાવી દે.
અલે પેલા ઓટો મારતા હો પછી પછી.
ના
અરે ભરતી ચોરાય ચોરાય એવું લાગે મને તો.
અલે પેલા આયા જો ખાલી.
અરે હાથ ચુકલા આયા.
એટલે લાવજે બકરું લાવજે.
અલે આ તો મોટું લાવે લે.
એને દરરોજ દસ હજારનું બકરું લીધી હેર અને ઠબીએ બધી હેર.
આ બેરો તો સારો લાવે.
બેરા તું ઠબીએ બહાર બેરા કે બહાર તો હમણાં બહાર
આ બેરાન કાઢવા દે ભાઈ ને. હા હા તું લે.
ચોરાય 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 ચોરાય.
અલે દોડજી લે.
ચોરી કરી દીધી અને વાંધો ના હારો બધા મોઢો મોઢો
અલે પાછળ જ આવે લે. દોડજે દોડજે જલ્દી. હાય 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 બકરું મેલ મેલ પેલો
બકરું મેલું બોય આઈ જા તો દોઢસો જેવી રીતે બા.
પેલો બેરો ઈ ઈ રહી ગયો લે.
અલે તારું કે
હે આપણે તો આ જો કે બકરું એ ચેવડું લાયો તું તો, અને પેલો બેરો તો ઈ રહી ગયો.
હાય હાય અરે બકરું નાહી જા હાલે.
હે આપણે તો મોણસ આખો ઈ મેલી લાયા.
ચિયો અલ્યા તારી હવે લેવા જવું પડશે તાને.
બેરો મન્ય બેરો.
બકરું છે ને આનું ને આપણે મેળીને મોન મોટો.
હા હા. અને હું કહેતો તો એના હાથરજી લે પછી જો બધી હે હંતાઈ ગઈ આપણે.
અરે હવે કોક આવે છે પણ બકરું લઈ લેવું પડશે કે આપડે આ બકરું લઈને જવાનું હોય આપડે.
આ દબાવ જ પડશે હવે તો દોરે, હવે વેત નહીં પડે. અલ્યા બકરું એ હેરતું નહીં.
ભોજે હું ઉપાડ લઉં હેડજે, આપણે બે હાથે ઉપાડ લઈએ હેડજે.
હેરજે હેરજે જલ્દી હેર હેર.
આ તો મારા હારા જીબ્બા નહીં દે આપણો તો લાગે.
અને આપણે તો ચોરી નકોન થાય કરવા તો પહેલી વાલી ચોરી કરી
એમાં એ મોર ભાગી ગયા રાતના રાતના.
અને હવે મને તો બીક લાગે.
હવે આ ખાડા બાડા હંતાઈ ગયા આટલો બારો.
અલે પછી
આટલો બેજે બે.
હલે
અલે બકરાનો અવાજ આવે.
ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ચોકથી આવે લે.
ઓ ધેમો ધેમો હોભળો.
ઓવે લે.
અલ્યા પેલી સાઈડથી આવે એવું લાગે મને તો.
અમુક થી અવાજ આવે લે. હેર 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 જલ્દી હેર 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 ફટોફટ ચોકથી આવે તો શું અવાજ?
હેડો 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 ફટોફટ, એવું લાગે તો છે.
બાડા બાડા એ ચૂપ, બંધ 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 થાય, બંધ, ચૂપ ચૂપ
ચૂપ ચૂપ ચૂપ તું ના જા. અલ્યા બકરાનો અવાજ તો હસી જ આવે. અલ્યા અલ્યા ચોથું હોય બેઠા. ઉભા ઉભા ઉભા, પકડો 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 પકડો
ના ફારી હવે આપણે કશું અરે આઈ
લે આ પકડી
પકડો
અલે પૈસા, અલે પૈસા મને તો દબાય લે.
ઠારી ગયા તમને તો. અરે રિયા, અરે આ તો મારા દિવર પડી ગયા લે.
અલે
જબ્બર ચોરી કરતા આવડી હે.
અલે અલે ઘરે, અરે રિયા, અરે રિયા દોડ, અરે હેડ, અરે રિયા, એ રિયા, એ રિયા.
હા, કને શીખવાડ્યું લે તમે ચોરી કરતા લે? કને શીખવાડ્યું તમે ચોરી કરતા? ચો જોર કરે આટલું બધું? ઉભો રહો, ઉભો રહો. હા, ઉભો રહો, ઉભો રહો, ચો જાવું?
અલે પૈસા ભોય પડ્યું લે. અલે પૈસા આપણે તો પેલા બેરિયાના લીધે હું કહેતો તો તને કે એને નહીં લેવો.
પણ એ મારો શીર હજુ ચોરી કરતા આવડે બાવડે ના ચોરી કરવા આપણે
અલે પૈસા હું તને નતો કહેતો બેરિયા નતો લેવાનો.
મારા ઓછા મારી બકરી લઈ જાઓ તમે.
હાથ તો રિયા પસલા બસલા ના લેવાય.
હાખો ખાલી, તમે તો આગળ જઈને કૂટવાના.
હા પૈસા એક વાત કહું તને, આ હેરે ને હેરે બીભાઈ એવા લાગે આપણે બીવડાવા થોડું.
હા બોલો રિયા. હવે આપણે હાથ પકડી લેજે, ભમાઈ નાખો વાત તો.
એ છોડ લે, તું અમને ઓળખતો નહીં લે.
અરે છોડી દે લે,
અલે છોડ લે,
શું કરી લ્યો તમે વળી? હેડો કરો હવે, તમે હાથમાં આયા ના છૂટો પછી.
અરે છોડવાનું કર ન લે.
અલે તું અમને છોડતો
હું અલે ના કેટલી
હા
નહીં લે.
લાગે તમે પાડજો હમણાં હાલ બી.
આ
આમાં બકરું
હું
આ જોઈ લાકડી, આ
આવે એટલે ટાણી નહીં કરે એટલી બધી,
હું એટલે
લાકડી જોઈ એટલે
એટલે બધું હું હલે એટલે.
અલે અલે ભગાવતી લે.
હા લે.
અરે યાર છોડ લે, અરે કહું લે પણ છોડ લે.
અલ્યા પછી
અલે આ પકડી દીધું લે, પાડી લે, પાડી
અરે પછી તમારી તો પાડી
લે પછી. અલે આપણે બકરી લેવા આયા.
આ મારા દિયોર તો પછાડી નાખું, ફોડી નાખું, અમે
અલ્યા
અલે
ભમાઈ
અરે ઉભો
પૈસા,
કરી નાખું લે.
લે, બંધ થઈ જાઓ.
અલે ઓટી કાઢ ખાલે તું, ખાલે ઓટી કાઢ લે ખાલે.
આ પૈસા ભલે માર પડે લે. અલે પૈસા શાંતિ થઈ જાય લે, માર પડે લે.
અરે ઉભો રે, ઉભો રે, ઉભો રે ભાઈ, ઉભા રહો.
આ ઓટી કાઢ લે. હેડો, આજ તો તમારી ઘેર રમત હેડો.
તો
એટલે જલ્દી લઈ લે ફટોફટ. હા,
આપણી બકરી ઓન લહેમ લહેમ જતી રહી.
ખોવાઈ જ કે તાણ હવે જરતી નહીં આટલામાં તો તો
અલે પૈસા આ તો
હા રી બોલ.
દેખાતી નહીં લે.
આપણે બકરી ચોરી તો આટલા કર્યું મારતા હતા અને આ તો બકરી ખોવાઈ ગઈ આપણે હવે શું દશી આવશે?
આપણે તો બકરી દેખાતી નહીં લે.
હવે તો પેલો
હેડા હવે ઓની ઘેર
બકરી તો જી
માધ્યય બે તો હવે આપણે શું કરીએ?
જઈને વાત હેડ હવે. હવે ઓન
હવે
ઓન ઘેર લઈ લો પછી ઓન વાત.
ઘેર લઈ લે. એ હેડ જલ્દી.
આ માધ્યાના આ માધ્યાના તું ના ના પાડતો તો રે પછી હું
પણ એનો કે મારે બહુ લાભ લેવો તો ઝેર તાણે.
પણ એ રે રે અરે તની કરતો એટલે હું એ કીધું કોઈ હું નતો ઝઘડો કરતો.
આ શીખી ચીવ ગોમાં આપણને તો ખબર નહીં રાતનું.
એ ભાઈ
બે કરો રાતના લે કરો ખાલી ચોરીઓ કરતા
એ ભાઈ
તમે હાખો ખાલી ઘેર હેડો
હા
એ ભાઈ
પછી તમારી.
આ તો હારું હતું તે અમારા પર ફોન આવી ગયો ભાઈ નો હોમોથી તે અમે ખબર પડી ગઈ, નકર તો
એ ભાઈ આમાં માફ કરી દો કે ભાઈ.
આપણે પેલા કાકાને કહેવાનું જ નતું, એ
તમે બધું લૂંટી જોત લે.
આપતા આ કાકાને આપણે પૂછ્યું એટલે આવું દશે.
કાકાએ જ બધું કર્યું તાને. હા, કાકાને નતું પૂછવાનું તાને.
એ ભાઈ આમાં માફ કરી દો ભાઈ. ભાઈ આટલી
માફ થાતું હોય અમારી દસ દસ હજારની બકરી જબ્બર ચોરી કરતો હતી.
હેડો, જબર ચોરીઓ કરતા શીખ્યા.
આપણે તો જિંદગીમાં પહેલી વખત ચોરી કરવા આવ્યા તો પકડાઈ ગયા.
આવા આવા ગામમાં ના આવે, લાઈટે ના આવે, અજવાળિયું ના આવે, કોઈ ના.
હવે આવતા ના ભૂલથી આજ તો તમારી ભલા તો હવે આવે જ છો ભાડો તાર.
પણ આવું ના હોય યાર. એ ભગત,
તમે ચોરી કરવા આયા હતા, શું
તમે
એ
કરવા આયા હતા?
પેલા ખાલી ઘેર હેડો, પછી તમારી
ભગત,
ચોરી કરવા આયા હતા તમે.
વાત.
આટલે આટલી વખત માફ કરી દો ભાઈ.
એ ભગત છોડો કા.
નહીં થાય માફી તો માગતા જ ના.
અલે હવે માફ ના થાય તમારા તો પટાકા પાડવાના પટાકા,
પોતાના ભાઈ એમ અમારે અમારી પરિસ્થિતિ એવી હતી ભાઈ.
હા ભાઈ, અમારે બહુ કામ પડ્યું.
તમારે તો પટ્ટા પાડવાના. ત્રણ ચોર હતા ને આ તો બે જ છે લે.
હું તને કહેતો
ઓલે
હેડો આપણે પેલા મેઘાન
હા,
ત્રણ હતા હો.
પૂછીએ.
ના જવાય રે પેલા માધ્યા વાદી.
મેઘા કાન જવું પડશે, જલ્દી હેડો ફટોફટ.
હેડો હેડો.
એટલે હું તો ચોરને તો પકડ્યો એક ના તો હલ્યા. હેલો થઈ ગયા બીજા બીજા થઈ ગયા.
પછી પકડાઈ ગયા આપણે તો.
હવે પેલો શીખે પૈસલો શીખે ચો કે જીવન છો ને જો આપણને ખબર.
બરોબર ના લાડવા આલવાના તો તમે હાકો ખાલી.
પૈસલો એ હોય તો સારું હોય.
અમે તો હતા ફટાકા પડવાનો હેડો ખાઈ તમે હાકો.
તો બધીએ તમને તો અમે.
પૈસલો દેખાતો હાલે મારો છે. મણો મણો મણો.
એટલે આ મેઘાએ
અલ્યા
અલે તું તો હરખાઈ આવું કરી
તો પકડ્યો લે.
પછી
લે, હમણાં અથવાસી મેં નાખ્યો તો.
મેઘા એ ભીખા ભીખા આનો પકડે મેં
આ તો બેરો તો હોભળે જ નહીં. આ બેરાને કીધું તું હું એ બેરો નહીં વાપરે.
ભીખા આનો પકડે મેં.
બેહો લે, હેઠા બેહો.
બેહો લે,
બબે બબે લે બબે લે.
લે
બેહો લે. એટલે
અલ્યા બેરાના લીધે તો આપણે પકડાણા.
આ બધા દોગમીના ધંધા હે બે તારા નહીં પડતી લે.
આ બેરાને કીધું તું કે ના મોન્યો.
આ તને ખબર નહીં પડતી આવી ચોરીઓ કરવાનું પકડાવા?
અલે પણ આ બેરાને તો કઈ ને ફાયદો વાપરતો તો જ નહીં આપણી વાતો.
ઓય, એ તો ભરતું તો હાર અમારું હારું કરવાનું.
આપણને તો પકડાયા.
તમે મોય મોય ના જ લાડો તમે
હું તો ચોરી કરવા આવ્યા
અલ્યા
હવે અમે
હતા.
ભાઈ
મારશો હવે.
કેમ આયા તા કરવા આયા? હા હા ના હવે
ભાઈ હવે નહીં આવે ભાઈ, પતી
ભાઈ,
ભાઈ હવે નહીં આવીએ
પતી
હવે ચોરી કરશો
ભાઈ.
ગયું, હવે નહીં આવી.
હવે તનું બધી હેડો.
લે ઉભા થા લે.
આપણે તો હરિયા જેવી દશા આવી લે,
ભીખા ભીખા
લે જબ્બર ચોરી કરવા આવ્યો શીખી
આવી ચોરી બોરી કરવાનું તો આપણે કદી.
લેરો
ગયો.
હા હું તો હું તો જોનતો નતો, પૈસાના લીધે હું એ બી પસાનો પૈસા હું તો લાઈ આઈડિયા લેવા જાઉં પણ પૈસા તારા લીધે હું એ પસાનો.
પકડો. ઓય ઓય બંધો હોય આ બાવળીએ બંધો હોય બાવળીએ એનો હોય
બોલે
એ ભાઈ ભૂલ થઈ ગઈ
જબ્બર ચોરી કરવા આવ્યો.
અરે આવું ના હોય લે યાર, આવું કરો.
ચોરી એ ભાઈ
આ મોટા બાલ વાળો રે ને
એ રાતે પથરાવ કરો લે, મારો મત મારો મત ઈવન.
ચોરી કરશો
અલ્યા ભાઈ તમે સમજો ભાઈ, સમજાવો
પણ મેન ચોરી
મારો મત મારો મત.
એ
ચોરી હવે નહીં કરી.
મને એક વાર તો ભાઈ સરકારે ગુનો માફ કરે. હા,
ભગવાને કરે યાર.
ના પણ ચોરી તો હવે કરી,
ચોરી થા ખરી તમારથી આવી ચોરી?
આ માણસે એવું કર્યું.
ચોરી કરી ભાઈ, અમારે બકરું ચોરી.
ચોરી કરી
ભાઈ આમાં
હા, ચોરી કેમ કરી હતી તમે?
આ તમારા મોટા બાલ વાળો રે ને અમારા બકરી ચોરી લઈ જતા.
પરિસ્થિતિ ખરાબ હતી ભાઈ.
તમે બોય ધરી લેતા હોય તો અમે છોડી દઈએ.
અમે ચોરી મેલી હારો
હા, હું લઈશ.
લઈશ
લઈશું ને
હા, લઈશ.
પાછું કોઈ દાડો આવું થશે ને તમારા માથા છે.
તમારા માથે આવશે બધું ઓને સોલ.
નહીં થાય, નહીં થાય, નહીં થાય.
આ મોટો ભાઈ આ ઓના લીધે હું પસાનો.
બધી ચોરી તમારી માથે આવશે.
તમે ચિંતા કરશો નહીં.
આ ચોરી હારી કરી તો મારા
આજ પછી આવું નહીં થાય હવે.
હું તો જો
ભલે હવે બધું ડાબડી મુના ખબર નહીં પડતી તને?
ચોરી કરવાનું
આ હું તો જોનતો નતો આવ્યો મને ખેંચ.
ખબર નહીં પડતી ચોરી કરવા આવે મારા માથે આવે.
લડશો નહીં તમે, તમે લડશો નહીં.
હવે લાભ
સોઢો લે તમે સોઢો.
પૂછ્યો પાણી
આજ પછી તમે કરતા નહીં આવું.
સેટિંગ
છોડો લે ફટોફટ.
આ મોટા ભાઈ બચારા હારા બાબા.
હા ભાઈ, તમારું નામ હું?
પૈસા
બસ આમ નેતેથી નીકળો, તમે બધું સોરી કાઢવા નહીં.
બસ સોરો લ્યા.
આમ નીકળો ફટોફટ.
નેચે છે નાખો.
લે લે.
ખોટું પગલું કદી ઉઠાવવું નહીં.
આ તો વિડીયો અમે મનોરંજન માટે બનાવ્યો હતો. તમે આવું કદી કામ કરશો નહીં ખોટું.
અમારી સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો ને કોમેન્ટ કરો.